પહેલા દિવસે આવ્યા ત્યારે તકલીફમાં શું શું થતું?
તકલીફમાં cervical pain અને હાથ બહુ તકલીફ કરતી હતી અને હેડેક પણ બહુ હતું.
કેટલા સમય સુધી એવું હતું? કેટલા સમયથી તકલીફ હતી?
એ એકચ્યુઅલી સર 6 વર્ષથી એવું હતું મને. મેં બહુ દવા કરાવી બધી, એની અંદર ગોલ્ડ મેડાલિસ્ટની બી દવા કરાવી, પણ કંઈ ફરક પડતો નહોતો. દવા ચાલે ત્યાં લગીને દુખાવો નહોતો રહેતો, પછી પાછો દુખાવો ચાલુ થઈ જાય.
હાથમાં ખાલી ચડે કે એવું કંઈ?
ના, હમણાં કશું નહીં.
નહીં, ત્યારે એવું થતું?
હા, પહેલાં થતું હતું એવું.
ડાબા હાથમાં એકમાં જ ખાલી ચડતી, હાથ માથું દુખે ને અહીંયા ડોકથી દુખાવો થાય.
હા, ખાલી ચડતી હતી. હા.
જ્યાં જાઓ ત્યાં બધા એવું કે તમે MRI બી કરાવેલો છે, નસ દબાઈ નસ દબાઈ,
હા, MRI કરાવ્યું સાહેબે મને ઓપરેશનનું પણ કીધું હતું.
તો કેમ ન કરાવ્યું?
ઓપરેશનમાં રિસ્ક છે હવે એવું કહેતા હતા, એટલે પછી ઓપરેશન ના કરાવ્યું. પછી ઇન્સ્ટાગ્રામ થ્રુ તમારો વિડીયો જોયો અને મેં અહીંયા તે દિવસે વિઝિટ કરી.
કેમ છે અત્યારે?
અત્યારે મને 100% સારું છે એવું કહેવાય એમ.
અમે 110 કિલોમીટર ગાડી ચલાવીને આવ્યા હોય તો એ સીધી જ વાત છે કે એમાં સુધારો છે.
હા.
કારણ કે તમને જે તકલીફ છે એમાં ગાડી ચલાવવામાં તકલીફ થાય, તો હાથ ભારે થવા માંડે, ખાલી ચડવા માંડે, એવું બધું થાય.
હા.
આજે પાંચમી વિઝિટ હતી, બરાબર ને?
હા, પાંચમી વિઝિટ.
ગઈ વિઝિટમાં બી બરાબર જ હતું. અત્યારે ખાલી ચડે, દુખાવો થાય, એવું કંઈ થાય?
ના, કશું નહીં.
કામ કરો છો બધું?
હા.
કોઈ વાંધો નથી આવતો?
ના, કોઈ વાંધો નહીં.
જોબ પર રેગ્યુલર જાઓ, બધું બરાબર છે?
રેગ્યુલર, હા.
ઇન્સ્ટાગ્રામનો વિડીયો જોઈને તમને કેમ એમ થયું કે મારે અહીંયા જવું છે એમ?
તમારા રિવ્યૂ જોયા મેં અને ઇન્સ્ટાગ્રામ પર જોયા, ગૂગલ પર જોયા.
શેમાં, ઇન્સ્ટાગ્રામમાં?
રિવ્યૂ જોઈને મને એમ થયું કે ના, જવા જેવું છે અહીંયાથી. એ કેટલા બધા તમારા પેશન્ટ એવા હતા કે cervical pain બહુ હતું એમને, અને ડૉક્ટરે ઓપરેશનનું કીધું હોય પણ અહીંયાથી વગર ઓપરેશને સારા થઈ ગયા છે.
એટલે એવું થયું કે એકવાર જવું તો ખરો એમ.
એટલે મને એવું થયું કે એમ એકવાર જવું પડે એવું છે.
અમારું કામ જ મેઇન ખરેખર એ જ છે કે ડોકમાંથી અથવા કમરમાંથી નસ દબાતી હોય અને હાથમાં અથવા પગમાં દુખાવો જતો હોય તો એને આપણી પદ્ધતિથી થોડુંક એડજસ્ટ કરી જગ્યા કરો, દબાણ ઓછું કરો અને સારું થાય, બરાબર? તમને છઠ્ઠા સાતમાં એક જ મણકાની એક જ ગાદીમાં તકલીફ હતી, બરાબર? હવે ખાસ ચિંતા જેવું છે નહીં. બહુ સરસ થઈ ગયું છે.
સાહેબ, આ 3 વર્ષથી દવા ચાલતી હતી.
હા,
3 વર્ષ લોકલ ડૉક્ટરની દવા કરી,
એટલી બધી દવા લીધી?
6 વર્ષ લગીને દવા કરી, 2000 દવા પર ચાલ્યા કર્યા.
દવા પર જ ચાલ્યા ગયા.
chiropractic પણ કરાવ્યું હતું મહેસાણાથી, પણ મને કંઈ ફરક જેવું નહોતું લાગતું.
હવે તો વાંધો નથી એવું હું ધારું, એટલે હવે વજન ઘટાડવામાં ધ્યાન આપવાનું.
અહીંયા તો એક જ વારમાં એમ મને સંતોષ પડી ગયો છે સાહેબ.
ભગવાનની દયા એવું સમજી લેવાનું, થોડુંક ધીમે સુધારે છે.
મને 4 ડૉક્ટરે સાહેબ ઓપરેશનનું કીધું હતું.
આમાં બધા ઓપરેશન જ કહે છે. આપણી પદ્ધતિ બેયની વચ્ચેનો રસ્તો છે કે થોડું ઘણું જે દબાણ હોય એ આપણે એડજસ્ટમેન્ટથી ખોલી નાખીએ, જેથી કરીને પેશન્ટને સારું થઈ જાય. દવા તો આપણે એમ બી આપતા વગર, ઇન્જેક્શન વગર કે ઓપરેશન વગર આપણે કરવાની કોશિશ કરીએ.
હા,
અને તમે કીધું એમ અમારે ત્યાં નોર્મલી ઘણા બધા પેશન્ટ આ રીતે જ આવે, ઇન્સ્ટામાં જુએ, યુટ્યુબમાં જુએ, ફેસબુકમાં જુએ કે મને આમ થાય છે એમ. અને આ જે પેશન્ટ હોય એ શોધા જ કરતું હોય કે હું કેમ ઓપરેશનથી બચું એમ.
મેં 11 વાગે તમારો વિડીયો જોયો સાહેબ, 11:10એ એપોઇન્ટમેન્ટ લીધી, સાંજની મળી ને તરત જ બાઇક લઈને આવી ગયો હતો.
લગભગ બધા પેશન્ટ એ રીતે આમ રાહ જોઈને બેઠા હોય કે મને એકવાર હોપ મળે તો હું કોશિશ કરું, અને મોસ્ટલી સર્વાઇકલમાં વાંધો નથી આવતો તો થઈ જતું હોય છે. બહુ ચાલો, તમારા પર તમારા ગુરુજીની દયા છે અને તમે ઘણા બધા સારા છો, એટલે બહુ વાંધો નથી.